આમોદના જૂના દાદાપોર ગામે ખેતરોમાં હાઈ ટેન્શન ટાવર ઉભા કરી ખેડૂતોના ઉભા પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા. આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામના ખેડૂતોને કોઈપણ જાતની નોટિસ આપ્યા વિના પાવર ગ્રીડ કંપનીએ ખેતરમાં હાઈટેન્શન વાયર નાખી ખેડૂતોએ તૈયાર કરેલા ઉભા પાક પર ટ્રેક્ટર ફેરવી દેતા ખેડૂતોમાં કંપનીની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. અમદાવાદથી નવસારી જતી પાવર ગ્રીડ હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પંથકમાં ઢાઢર નદીના કાંઠે આવેલા ગામોમાં પૂરથી ખેતીને બબ્બે વખત વ્યાપક નુકસાન થયું હતું કે જે નુકસાનની હજુ ખેડૂતોને કણ નથી વળી ત્યાં વીજળીના હાઈટેન્શન ટાવર ઊભા કરવા માટે ખેડૂતોનો ઊભો પાક કાઢી નાખતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવે છે. જેથી ખેડૂતોએ નુકસાનીનું પૂરું વળતર મળે તેવી સરકાર પાસે માંગ કરી હતી. વીજ કંપનીએ પોલીસ પ્રોટેક્શન સાથે ખેડૂતોના ખેતરમાં ઘૂસીને વીજ વાયર નાખવાની કામગીરી શરૂ કરતા ખેડૂતો રોષે ભરાયા. ખેડૂતોએ હાલમાં કેળા, તુવેર, ચોળી, વાલ, મરચા સહિતની ખેતી કરી પાક તૈયાર કર્યો હતો કે જે ઊભા પાકનો નાશ થતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ બાબતે સ્થળ ઉપર હાજર અધિકારીઓએ જણાવ્યું હતું કે ખેડૂતોને જે પણ કંઈ નુકસાન થયું છે તે નુકસાનીનું સર્વે કરી વળતર ચૂકવવામાં આવે.
શું નામ તમારું?
મારું નામ રાહુલભાઈ જીસાબ. ગામ જૂના દાદાપોર.
શું સમસ્યા હતી અહીંયા આગળ ખેડૂતોની?
સમસ્યા એવી છે અમારે કે આ આપણા હાઈ ટેન્શનની લાઈન આવી છે અને આ જી બોર્ડવાળાએ વગર અરજીએ કે વગર નોટિસ આવેલા વગર જ આ બધું કામ ચાલુ કરી દીધું અને અમારા લગભગ 1500થી 1600 છોડવા કેળાના ભાગી જાય તો એનું વળતર બળતર કશું નક્કી કર્યું નહીં આ લોકોએ અને પોલીસ પ્રોટેક્શન લઈને આવીને ડાયરેક્ટ જ ચાલુ કામ કરી દીધું છે અને અમોને નહીં જોણ કરી કે કશું નહીં કે ભાઈ છોડવા દીઠ કેટલા પૈસા મળશે કે હું મળશે એવું કશું કીધું નથી. એક તો અમારે રેલ આવી હતી, એની અંદર બધું તણાઈ ગયું અને હવે બેરા બેરા ઊભું કર્યું તો ઉપરથી પાછા હવે આવા જ ભાગી કાઢવા ગયા તો આ તો આત્મહત્યા કરવાની ઈચ્છા થઈ જાય એવું કરીને આ ઊભા રહ્યા હવાય. તો આના માટે અમારે વળતર સારામાં સારું જોઈએ. એક તો દેવું બાપના વાળાને તો દેવું કર્યું અમે, હવે કઈથી લાઈને આલવાના અમે?
તમારા ગામમાં રેલ કેટલી વાર આવી?
બે વાર રેલ આવ્યું ઓનઘાટો.
બે વાર રેલ આવીને તે જબરજસ્ત રેલ આવી. અહીંયા આગળ આપણે ઊભા છે, અહીંયા આગળ ગરા ગરા હમું પાણી હતું. અહીંયા એમેથી બચ્યા તો હવે આવાય તોડી કાઢવા વળી ગયા. તો અમારે કરવું શું ને જીવવું કેવી રીતે અમારે?
કોઈ જાતની નોટિસ કે કંઈ તમને જાણ
કશું જ આવેલું નહીં, નોટિસ બોટિસ અમને કશું આવેલું નહીં આ લોકોએ. અને પોલીસ પ્રોટેક્શન લઈ અને આવીને ડાયરેક્ટ કોમ જ ચાલુ કરી દીધું. એના માટે હવે અમારે શું કરવું આગળ? એટલે અમારે કહેવું એવું છે કે ભાઈ, અમને વળતર જરા સારું મળે અને કંઈક અમારે જીવાય એવું થાય. બાકી અમારે તો છે ને આત્મહત્યા થઈ જાય એવો ઘાટ થયા હોય એવું છે અમારું કામ, બસ.
કયા કયા પાકને નુકસાનો છે અહીંયા આગળ તમારે?
આ કેળ છે, તુવેર છે, ઝાલર છે, ચોરી, મરચી, એ બધા પાક અમારા છે અહીંયા આગળ.
આજુબાજુના બીજા બધા ખેડૂતોને આ પ્રશ્ન છે કે ખાલી તમારો જ પ્રશ્ન છે?
ના ના, બધાને છે. આનોય રાવજી બાબુ છે, મનુ કાળા છે, આ બાજુ ઇરફાનભાઈનું છે, એ બધાનું છે. બધા અહીં ઉભેલા જ છે, હાજરમાં જ છે. આ જાહિદભાઈ છે, બધા જ છે અહીંયા આગળ. બોલો.